બધાને મસ્ત મજાના રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજ છે ને એની ગોદામને સાફ સફાઈ ઉપાડી તો ઘઉં તો પીએ ગયા ને જે આપણો મોટો ગોદામ છે ને એમાં ધૂળીને હે બધે સાફ કરીએ. સામાન ત્યાં અડધો બારોબાર કાઢ્યો હતો, પાછો મૂકી દીધો તો એવું ખાલી હે ને ધોવાનું હે એને. ને હું જ્યાં અટાણે કુંડો ભરવા ટાઈમ થયો અઢી થઈ ગયા, કારણ કે એવું દી ટૂંકા આવ્યા, કામ હે ને ન થાય, નીકળે નહીં. થોડીક ઝડપ રાખીએ તો જે વાંધો ન આવે, બાકી મોર કામ ન નીકળે. રાત લાંબી આવે ને દી ટૂંકા આવ્યા. તો આગળ ખાઈ લીધું, ખાઈને ખાલી અડધી કલાક આરામ કીધો, પછી પાછો બેડ ઉપર ઊભા થઈ ગયા. હવે આપણે એર ખોલે, મોટરને ચાલુ કરી દઈએ, કારણ કે કુંડામાં પાણી નથી, ઉપરનો ટાંકો ભરવાનો હોય એવું બધું છે. તો અમારે હે ને એર ખોલવો પડે, નકર ખેતરમાં પાછું ઢાંકણું ખુલી જાય. લાઇટ નહોતી અમારે, ગઈ ગઈ હતી ને આગળ આવે. કાલે ઘઉં પાડી હતા ને ગાયને અટન નાખી દીધા હતા ને એને એ થોડાક વધ્યા ને એ મૂકી દીધા, એ પાછા કાલે નાખવા થાય.
રાખવા
કામ એ કંઈ કામ ના ને જવા દે.
ત્યાં કચરા ડોલમાં નાખવા.
જો અમારે કંઈ પણ સાફ સફાઈ હાલે, સાફ અભિયાન.
હા, છતાં ખરી એમાં
કેટલું કેટલું ને હે ને આમાં કંઈ હાથ નહોતો અડાડ્યો.
આ ઓલાને બધું આવ્યું.
સામાન બધો એલો કર્યો, હેઠથી વાર્યો, પાછા હવ હવ જગ્યાએ મૂક્યા ને કે પાછા એક જડે નહીં. અમારે આમાં સામાન એટલે ઉઠતો ને જોવો, દવા છાંટવાને પંપો ને લોટા ને લાકડા
એ આ કામ
કામ. એ તો ઓલું બુલેટમાં નહોતું મેં મેગ્યું ઓલું એન્જિન સાફ કરવા, હા એ હાબુ હે, એનું કામ એવું કામ હે, જવા દે.
હા, રાખવો કે જવા દે.
બુલેટ ગું તો હાબુને કામ કામ. પછી જે ઓલી બાજુથી સાફ કરવાનું બાકી છે, ડુંગળીને ખાટલાને છે ને બારોબાર જવા દેવું હે.
એ આજ બધું ફાઇનલ અને ધોવાનું છે.
આમાં અડધી ડુંગળી તો ઉગે ગલ પડે, અડધી તો સોંપી જાય તોય વધી
ત્યાં ધોવાનું છે જે આખું
બળી બળી ઉગે ગયા. હું
કાર ધોવાની હોય.
ડીઝલની ટાંકીને હજી ત્યાં હે ને અંદર ધોવાનું હે બધું. આ આથી તે જ્યાં સુધી અડધે સુધી ધોઉં, ઓલી કોને જ ધોઉં હે ના, એ બધા નકામા હે, જવા દે કચરામાં.
આ સકરીને જ જોતા ને, આ સકરને જ જોતા ને. અહીં છે જો, એવા માંડવીમાંથી પરવાય ને જ્યાં તથા આ કામ અમારે તો જઈ ગયો આમાં ગોદામ એક ધોયું.
દવા આકોર એટલી દવા પડી.
એ ઓલું ગોદામ થાય તો માંડવી ચોખા ખાતા તો માગે એટલે ઘાઈ ઘા સાફ કરી નાખ્યું ન ગાડી વાળો.
આમાં આજે આ તો એક દિન સાફ કરી નાખ્યું હતું. આ માંડવી પડી હતી ને તે બધી ચોખાઈ ગઈ ને પછી ધૂળી સાફ કીધી, ઉપર થોડાક ઝારા આવતા એ બધા પાડ્યા.
ઘાઈ ઘા
ટ્રેક્ટરને આપ રાખી દીધું, ગાડીને માં ટાંકીને મૂકી દીધી. આ એક ગોદામ ધોવું, આમાં તો નથી ધોવું, આમાં તો કંઈ હે નહીં એટલું ધોયા જેવું. પછી જાગડી અમારે જીની ઓલો કેન્ડીનું ઘર ધોયું, એ એને હાજી ન્યા પૂરવાની છે.
ઘરે સાફ કરી નાખ્યું.
આજે એનું ઘર છે ને એમાં ઓલું હોય સાફ કરી નાખ્યું, એ કેન્ડીની અંદર પૂરવાની. આ તો અમારો આ ઊભો રહે જ્યાં ટ્રેક્ટર પાસે આ ગોખામાં બાંધીએ ને ટાઈટ ન લાગે એને.
સોલો સો ધોવાનું બાકી પડ્યું એ કાલે
આ જોઈ લે તો બધું પેન્ટિંગમાં હે જ્યાં હતા લાદીને બધું સો ને.
પછી કે ટોપલું કે આજે બધામાં
તો અમારે જો અટાણે ગોદામ ધોવાનું ચાલુ થઈ ગયું, અડધું ધોવાઈ ગયું ને દુનિયા ધૂળ નીકળે હે વાંધી. આકોર તો બધો સામાન હતો એ કાઢી નાખ્યો અને આકોર બધું વ્યવસ્થિત રીતે ગોઠવી દીધું. આકોર તો કંઈ કામ હે નહીં, આ હું તો ખાલી ધોવું, ઓલી કોને જ ધોવું.
કઈ બાકી હશે આમાં લે રેડામાં
ધોળ્યું ને આ બધી હે ને આજે આથી ઉડ્યા રાખે, એ બધી આ જાય પછી.
પાણીને પાછા મગટનું કાઢ્યું તો ડૂસા હતો ને માંડવીને ધોયું એ ભરે પાણી ખતમ.
પૂરું થઈ ગયું, પાણી ખલાસ.
હો
આ પાણી અહીં જાય બધું અહીંયા.
ખાલી જાય જો.
તો જો આપણો વારો એ વટાણે હવે આકડી સા આપણે પી લીધા ને કુંડો ધોવાનો આવ્યો. કારણ કે હમણાં ધોયો નહોતો, થોડોક હેવાર થઈ ગયો બરોબર, તો કોઈ નોટિસ ન કરતા, થોડોક વધારે મેલો થઈ ગયો. આમાં તમારે લાદી વાળો હોય ને તો કંઈ ઉપાધિ નહીં, જોઈ લઉં બ્રશ પડ્યો ને આગળ મારે દે ને એટલે આખી લાદી સાફ થઈ જાય. શિયાળે લાદીના ખૂણા ને એટલું તર્યું. આગળ જો ભીહું બાંધ્યા, ગાયને ચા પાણી પીધા ને પાછા હોન પપ્પા જ ગયા હતા કાટેલા બાજુ જીરાની દવા લેવા, કુસડી કાટેલા બાજુ. તો દવા લઈને આગળ પૂગી ગયા ને એ પછી પપ્પા ગયા દવા છાંટવા, મારો આવ્યો કુંડો ધોવાનો વારો. એટલે ફટોફટ કુંડો ધોવા લઈએ, કારણ કે ધોવો તો યાર આપણે જ પડી, એમાં કંઈ હાલી નહીં. તો પાછી ટાઈટ મળે ગઈ, શિયાર સાડા શિયાર થઈ ગયા, એટલે તો ધોવા લઈએ ને તો ટાઈટ ન લાગે.
બકાલામાં તો આપણે પાણી જ વારવાનું હતું, કારણ કે કાલે જો વાં ડુંગળીનો રોપ હું લઈ હતો ને એ થોડોક એટલો ક્યારે થયો ને કાલે ડુંગળીનો રોપ સોંપ્યો ને ઓલી બાજુ થોડીક જગ્યા વધતી હતી એ કર ટમેટીનો રોપ સોંપ્યો. તો ટૂંકમાં ક્યારે આવતો ને એટલો એ હસવાઈ ગયો. ને એમાં તો કાલે ડુંગળીને ટમેટી સોંપીને પાણી વાર દીધું હતું, એવું તો કંઈ પાણી વારવાનું હતું નહીં, ઉકળામાં કાઢી નાખ્યું પાણી બધું. ને અમારે તો જ્યાં આ બાજુ હમણાં હે ને જીરામાં હુકારાવની એવી રાવ હે, ગજબ હે. ટૂંકમાં છોડવો હે ને એટલી પીરો પડે ને હુકાઈ જાય હાવ. અમે હજુ સ્પેશિયલ હુકારાની દવા લેવા જ ગયા હતા. અમારે હે નહીં, પણ કોક કોક કાંક કાંક છોડવો જાય એટલે હું કે આપણે અટાણેથી મારી દઈએ ને તો વાંધો ન આવે. બાકી તમારે કોઈને આપણો કોઈ ખેડૂત દીકરા વિડીયો જોતા હોય અને કોઈ જીરો આવ્યો હોય ને તો એને હુકારો આવ્યો હોય તો જરાક કોમેન્ટ કરજો, બરોબર. અમારે તો હે કોક કોક હે કાંક કાંક છોડવો જાય તો આપણે અટાણેથી સાથે દઈએ તો આગળ ન વધે. બાકી જ્યાં જીરાને આપણે ઉજેરવું ને નાના છોકરાને મોટું કરવું ને એના જેવું હે. દવા એટલી જોઈએ ને છેલ્લે આપણે જીરું નીકળી જાય ને છેલ્લે હિસાબ મારીએ ને તો અડધું જીરું તો હે ને દવામાં જ વયું જાય. હિસાબ મારીએ ને તો અડધા રૂપિયાની તો દવા ખાઈ જાય.